મંથ પછી ફાઇનલી એને મળવા જાવ તો આજે મને
એ ભાઈને આપણે જોડે એક સેલ્ફી ખીચી હતી, પણ આ ભાઈ
દુબઈ જેવી ફિલિંગ આવે. ફાઇનલી દ્વારકા જવાની વિશ પૂરી થઈ ગઈ. આંખ નથી ખુલતી, તમે વિડીયો જોશો તો ખરા ને. જય દ્વારકાધીશ, કેમ છો બધા, મજામાં? તો એમાં એવું હતું કે આજે છે ને અચાનકથી મેં મારી ફેવરેટ જગ્યાએ જાઉં છું. બહુ આફ્ટર લોંગ ટાઈમ જાઉં છું. તમે લોકોને આઈડિયા થશે કે હું ક્યાં જાઉં છું. તો અમે લોકો બધા જવાના હતા, પણ કંઈ એવું મેળ આવ્યો નહીં, એટલે અત્યારે તો હું એકલી જાઉં છું. અને તમને એક્સાઇટમેન્ટ તો દેખાય જ છે કે મેં કેટલી એક્સાઇટેડ છું. અત્યારે 3 મંથ પછી ફાઇનલી એને મળવા જાઉં છું, પણ આજે કાનો ભેગો નથી, કારણ કે હું એકલી જ જાઉં છું. સો બહુ મજા આવે છે, તમને દેખાય જ છે કે મને કેવી મજા આવે છે. અને અત્યારે વાગી ગયા છે 8:30, હાપા વહી ગયું છે ઓલમોસ્ટ, અને હવે બસ જામનગર આવવાનું છે. અને ટ્રેનમાં એક ક્યુટ ક્યુટ નાની નાની ફ્રેન્ડ મળી ગઈ છે. તો આજે મન્નત 10thની એક્ઝામ દેવા જાય છે, તો આપણા તરફથી એને બેસ્ટ ઓફ લક. એનું આ લાસ્ટ પેપર છે. અહીંથી જઈએ છીએ જામનગર, તો દ્વારકા ઓલમોસ્ટ 12 જ વાગી જશે પહોંચીએ ત્યારે.
તો રસ્તામાં આપણને આપણા ફેન ફોલોવર મળી ગયા છે. આ છે વૈભવભાઈ, જે ભાવનગરથી આવે છે. એ ભાઈ દ્વારકા જ જતા હતા, અચાનકથી મળી ગયા. એ ભાઈને આપણે જોડે એક સેલ્ફી ખીચી હતી, પણ આ ભાઈએ અમારો ફોટો બગાડી નાખ્યો.
અત્યારે 8:45 થઈ ગઈ છે અને અમે લોકો જામનગર ઉતરી ગયા છીએ અને અમારી આ સારી એવી ટ્રેન અમને મૂકીને જાય છે દ્વારકા. તો અત્યારે બહુ મજા આવે છે, પણ થોડું દુઃખ થાય છે કારણ કે મન્નત જાય છે એક્ઝામ દેવા, અને હવે અમે લોકો પૂરેપૂરી 2 કલાકની સફર જોડે કર્યા પછી અલગ થઈ ગયા છીએ. અલગ થઈ જઈશું, હજી ત્યાં નથી, પણ કાંઈ વાંધો નહીં. એ રાજકોટ હવે રહે છે એટલે આપણે એની જોડે બીજી વાર મળશું. સ્ટેશન ઉપર બહુ ટ્રાફિક છે, મને એવું લાગે છે કે આ બધા દ્વારકા જ જાય છે. બાકી જનરલી અહીંયા આટલું બધું ટ્રાફિક નતું હોતું, પણ અહીંયા અત્યારે ટ્રાફિક છે. તો અમે લોકો એક્ઝિટનો રસ્તો નહોતો મળતો, તો અહીંયાથી એક્ઝિટનો રસ્તો મળી ગયો છે. આને કહેવાય જામનગર. તમે ક્યારેય જોયું ન હોય તો હું તમને બતાવી દઉં. દુબઈ જેવી ફિલિંગ આવે છે, કારણ કે જ્યારે દુબઈમાં અમે લોકો જ્યારે એરપોર્ટની બહાર નીકળતા હતા ને ત્યારે કંઈક આવું જ લાગતું હતું, અહીંયા એવું જ લાગે છે. તો અમે લોકો સ્ટેશનની બહાર નીકળી ગયા છીએ અને હવે બહુ સારો એવો તડકો છે. એમ તો બહુ વધારે તડકો નથી, બહુ ઠંડી નથી લાગતી. અને મન્નતને બસ હવે જવું છે સ્કૂલે, તો એની પ્રિપેરેશન કરે છે. જો ગાઈઝ, આવી રીતે છે ને ફોનમાં જોવાય, લોકેશન ગોતે છે.
મન્નતને બાય કહીને આપણે પહોંચી ગયા ચા પીવા માટે.
આમ ને આને આમ ને ધરારતી.
મને કેમ જોઈ ને.
ચાનો ટેસ્ટ બહુ જોરદાર હતો, પણ આજે અગિયારસ છે એટલે વેફર જોડે ચા હોટ જાય. વાગી ગયા છે 9:30. ત્યાં આવી ગયા ફોટોગ્રાફર ભાઈ. જામનગરથી નીકળતા નીકળતા 10 વાગી ગયા અને રસ્તામાં જ અમને સ્ટાર્ટિંગથી જ દેખાવા માંડ્યા છે બધા કેમ્પ. લાઈફમાં પહેલી વાર આવા આવા સીન જોઉં છું, બહુ જ મજા આવે છે. પહોંચી ગયા છે અમે લોકો લાખા બાવળ. તેમાં એવું હતું કે આજે ફોટોગ્રાફર ભાઈ છે એ સ્પેશિયલ શૂટ કરવા માટે જતા હતા. મેં તો ઘણા ટાઈમથી નહોતી ગઈ એટલે મારે તો દર્શન કરવા જવું હતું. દ્વારકામાં તો દર્શન ક્યારે થશે, ત્યાં સુધી આપણે લાઈવમાં દર્શન કરી લઈ. વાગી ગયા છે 10:30 અને અમે લોકો મોટી ખાવડી પાસે પહોંચી ગયા છે. કેમેરામેન શૂટ કરે છે. ક્યારેય ન જોયો એવા નજારા જોવા મળે છે. જેમ જેમ દ્વારકા નજીક આવતું જાય છે એમ એમ ટ્રાફિક વધતું જાય છે. અમે લોકો પહોંચી ગયા છીએ રિલાયન્સ પાસે અને અહીંયા બહુ ટ્રાફિક છે. ત્યાંથી થોડાક આગળ જ રિલાયન્સનો કેમ્પ ચાલુ થઈ ગયો છે. ખરેખર એકવાર અહીંના નજારા જોવા જેવા છે. મંઝિલ હજી 96 કિલોમીટર દૂર છે. અમુક અમુક જગ્યાએ કેમ્પ બંધ થઈ ગયા છે, કારણ કે માણસો હવે ચાલી ચાલીને ગયા છે એ બહુ બધા આગળ પહોંચી ગયા છે. રસ્તામાં અલગ અલગ વસ્તુ મળે છે. ક્યાંક દ્રાક્ષ મળે છે, ક્યાંક તરબૂચ મળે છે, ક્યાંક આઈસ્ક્રીમ મળે છે, ક્યાંક ચોકોબાર મળે છે, ક્યાંક બિસ્લેરીની બોટલ્સ મળે છે. મેં ક્યારે આવું જોયું નથી, પણ મને અત્યારે બહુ જ મજા આવે છે. ત્યાંથી થોડાક આગળ ગયા તો અમને લોકોને રામાપીરનો સ્તંભ દેખાઈ ગયો છે. અહીંયા એક મોટો કેમ્પ દેખાઈ ગયો છે. કાનો એટલો મસ્ત લાગે છે, બહુ મસ્ત ડેકોરેટ કરેલું છે.
તો અત્યારે વાગી ગયા છે 11:30 અને અમે લોકો 86 કિલોમીટર દ્વારકાથી દૂર છીએ અને રસ્તામાં તો તમે જોવો છો કે કેવી મજા આવે છે. આ
કેમેરામેને કેમેરો મૂકી અને મોબાઈલમાં શૂટ કરવાનું ચાલુ કરી દીધું છે.
કેમેરામેન, તડકો તો જોરદાર છે, ખબર નહીં આ લોકો ચાલીને કેવી રીતે જતા હશે. ફાઇનલી દ્વારકા જવાની વિશ પૂરી થઈ ગઈ 3 મહિના પછી અને બહુ એક્સાઇટમેન્ટ થાય છે. અને મારી તો એવી ઈચ્છા હતી કે હોડી ઉપર જઈએ, આ ચાલતા જવાની ઈચ્છા હતી, પણ ઘરના લોકો તો માને નહીં, પણ તોય અત્યારે બહુ મજા આવે છે.
ત્યાંથી થોડાક આગળ ગયા તો અહીંયા પાછો મોટો કેમ્પ દેખાઈ ગયો છે.
જવાની જરૂર હતી. હા, કેટલો સરસ કારડો છે.
અમે લોકો જઈએ છીએ કેમ્પ જોવા.
ખાસ ધ્યાન આપશો કે પ્રસાદનો બગાડ ન થાય.
અમે લોકો અત્યારે અહીંયા કેમ્પની વિઝિટ માટે આવી ગયા છીએ અને બહુ જોરદાર તડકો અને પાર્કિંગ કંઈક આવું છે. હવે જવાનું છે કેમ્પમાં, અંદર જઈએ, અલગ અલગ માણસોની વિઝિટ કરીએ, જોઈએ કેવી મજા આવે છે. આંખ નથી ખુલતી તો વિડીયો તો શૂટ કરવાના જ. 40 થઈ ગયું છે અને અમે લોકો અહીંયા પહોંચી ગયા છે કેમ્પમાં અમારે. તો આ એટલું મસ્ત એનું ડેકોરેટ કરેલું છે. આ બધા લોકોને તો બહુ મજા આવે છે. અને કચરો જોરો. અત્યારે 12 વાગી ગયા છે, ઓલમોસ્ટ 12માં 10 મિનિટની વાર. તો એ કેમ્પમાં ફૂલ ટ્રાફિક છે અંદર અને બહાર તો તમે જોવો જ છો, તડકો બહુ જોરદાર છે અને રસ્તામાં ફૂલ ટ્રાફિક છે.
બે ફોટોગ્રાફર પોતપોતાના કેમેરા લઈને વયા ગયા છે. આપણે એકલા જ છીએ, શૂટ કરી છે.
અંદર જોઈએ અંદર કેવું ટ્રાફિક છે. અને આ ભાઈ અહીંયા શૂટ કરે છે સ્પેશિયલ.
એન્ટર થતા જ કાનાજી દેખાઈ ગયા છે. આ બાઈક સ્ટીક લઈને હજી ફરે જ છે. અહીંયા મસ્ત શ્રીનાથજીનું ડેકોરેશન કરેલું છે. ચારેય બાજુ માણસો માણસો જ દેખાય છે આટલા તડકા નહીં.
અહીંયા મસ્ત મસ્ત કાનાજી છે, પણ અહીંયા ફૂલ ટ્રાફિક છે.
તો અહીંયા બહુ જ સારું એવું ડેકોરેટ કરેલું છે.
કાનાજી પાસે ફોટો પાડવા જાય કે કોઈક ને કોઈક આવી જ જાય. હા, બે ભાઈ બહેન બાકી રહી જતા હતા. તો આ કેમ્પ પ્રેમ પરિવારનો હતો. પ્રેમ પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. ચારેય સાઈડ માણસો જ માણસો દેખાય છે અને બહુ ગરમી થાય છે. હવે એવું લાગે છે કે કેમ્પની બહાર વયા જવું જોઈએ.
જોરદાર તડકો છે, આંખ નથી ખુલતી અને પબ્લિક ખબર નહીં, આમ આટલું બધું પબ્લિક તો મેં મારી લાઈફમાં પહેલી વાર જોયું એમ કહી શકાય.
કેમ્પમાંથી અમે લોકો નીકળી ગયા ફટાફટ બહાર, કારણ કે ત્યાં બહુ તડકો હતો. રસ્તામાં કંઈક આવા આવા નજારા જોવા મળે છે.
વેટિંગ વેટિંગ સામળિયા શેઠનો બર્થડે થાય ઠાકરનો આવે વાલાની રે.
આ લોકોનું એક્સાઇટમેન્ટ તો તમને દેખાય જ છે. અહીંયા બિસ્લેરીની બોટલ મળે છે, પણ કંઈક અલગ અંદાજમાં. વાગી ગયા છે 12:30 અને હજી દ્વારકા બહુ દૂર છે. નાની એવી નીંદર કરી લઉં ત્યાં દ્વારકા આવી જાય. વાગી ગયો છે 1:30 અને ફાઇનલી મંદિર દેખાઈ ગયું છે દૂરથી. મેઇન ગેટે તો અમને લોકોને પાર્કિંગ મળ્યું નહીં, એટલે હવે અમે લોકો જઈએ છીએ બીજા ગેટે. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ઇસ્કોન ગેટે. તો હવે બહુ તડકો લાગે છે, તો હવે મળીએ નેક્સ્ટ પાર્ટમાં. ત્યાં સુધી તમે લોકો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા હો. Thank you for watching.